Visnagar તાલુકાના કમાણા ગામમાં આવેલા શ્રી રામજી મંદિર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના દરેક સમાજના લોકોને સાથે રાખીને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા દાતાશ્રી રાજુભાઈ પટેલ આરકેનું સ્વાગત શ્રી મહેન્દ્રભાઈ પટેલ અને ગામના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આજના દિવસે ખાસ અયોધ્યા ખાતે શ્રી રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કમાણા ગામમાં પણ દરેક સમાજના અને જ્ઞાતિના લોકોને સાથે રાખીને સમૂહમાં ભગવાન શ્રીરામની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં કમાણા ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જેમાં નાના બાળકોથી માંડી ને મોટા લોકોને પણ વિવિધ વેશભૂષા ધારણ કરીને ભગવાન શ્રીરામના ભજનો અને ધૂન સાથે નીકળ્યા હતા, જેમાં ગામના આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિસનગર શહેરની સાથે સાથે તાલુકાના સદુથલા ગામમાં પણ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના દરેક સમાજના લોકોએ ઉત્સાહભેર આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં ગામની બહેનોએ પણ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાઈને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં સદુથલાના કૈલાસ ટેકરી ઉપર બિરાજમાન શ્રી ઉમેદપુરી બાપુ ધામના મહંત શ્રી પણ ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં જોડાયા હતા. ગામના સરપંચ શ્રી નટવરભાઈ પટેલ અને શ્રી રાજુભાઈ પટેલ આરકે સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે શહેરના ગોવિંદ ચકલા વિસ્તારમાં પણ ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ ચોકનું નામકરણ ગોવિંદ ચકલા બજરંગ ચોક તરીકે કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત સૌએ જય શ્રી રામના નારા સાથે વધાવી લીધો હતો, જેના કારણે હવે આજથી આ ચોક ગોવિંદ ચકલા બજરંગ ચોક તરીકે ઓળખાશે. આજના આ દિવ્ય પ્રસંગે અયોધ્યા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે શ્રી રામજી ભગવાનની મૂર્તિની પૂજનવિધિ ચાલતી હતી, ત્યારે શહેરના આ ગોવિંદ ચકલા બજરંગ ચોકના વેપારીઓએ પણ પોતાના પરિવાર સાથે ભારે ઉત્સાહપૂર્વક આ ઉજવણીમાં સહયોગ આપ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.